નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવસારી જિલ્લામાં પ્રોહિબિશન અંગેની હેરાફેરીની ગેરકાયદેસરની પ્રવૃત્તિ રોકવા ખાનગી બાતમીદારો રોકી હકીકત મેળવી ચુસ્તપણે પાલન થાય તેવી સૂચના આપેલ. તે અનુસંધાને એલસીબી સ્ટાફના અધિકારી તથા પોલીસ કર્મચારીઓ અને ખાનગી બાતમીદારો વોચમાં હતા. તે સમયે નવસારી જિલ્લા એલસીબી ઇન્સ્પેક્ટર વિજય જાડેજાની ટીમ અને તેમના બાતમીદારને મળેલ બાતમી હકીકત આધારે નવસારી જિલ્લાના નેશનલ હાઈવે નંબર 48 મુંબઈથી અમદાવાદ જતો ટ્રક ખારેલ ઓવરબ્રિજ ઉતરતા તુલસી હોટલ સામે નાકાબંધી વોચ ગોઠવી ટ્રક ચાલક દેવા ઉર્ફે ડીએન નારાયણ કરસનભાઈ સાવરિયાને પકડી ભારતીય બનાવટી વિદેશી દારૂની વોડકા, રમ, વિસ્કી તથા બિયર ટીન કુલ 27,252 નંગ, જેની કિંમત 1,01,88,720નો મુદ્દામાલ જપ્ત કરી આગળની તપાસ હાથ ધરી છે.
આવા જ તમામ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો વડોદરા ટુડે ન્યૂઝ. નવું વર્ષ એટલે કે વિક્રમ સંવત 2082ના શરૂઆતથી વડોદરા ટુડે ન્યૂઝ ચેનલના ગુજરાત રાજ્યના તમામ શહેરના, તાલુકા, જિલ્લાના દર્શક મિત્રોને ખાસ વિનંતી કે અમારા વડોદરા ટુડે ન્યૂઝના તમામ સમાચાર જોવા માટે હવે અમારા ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના પેજને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોઈપણ સમાચાર અને જાહેરાત અને તમારા વિસ્તારમાં કોઈપણ જાતની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય અને ભ્રષ્ટાચારની પોલ ખોલવી હોય તો અમારા વોટ્સએપ નંબર 9687328624 અથવા તો 9687906224 પર સંપર્ક કરવા વિનંતી.